પાણી ઓસરવાના શરૂ થતાં સફાઈ શરૂ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઓસરતા આરોગ્ય વિભાગ કામે લાગ્યું, જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ. શહેરમાં સતત આવતા વરસાદના કારણે અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. ખાસ કરીને છેલ્લા 3 દિવસથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઓસર્યા નહોતા. ગઈકાલ રાતથી વરસાદનું જોર ઘટ્યા બાદ હવે સ્થિતિ નિયંત્રણમાં હોય આરોગ્ય વિભાગે કામગીરી અલગ અલગ ઝોનમાં શરૂ કરી દીધી છે. જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો હતો, જેના કારણે પાણીનો ભરાવો અને ગંદકી જોવા મળી હતી. ગઈકાલે જ પાણી ઓસરવાના શરૂ થતાં આરોગ્ય વિભાગ, મેયર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ વિસ્તારોની અંદર ગંદકીને ઝડપથી દૂર કરીને જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ કરવા માટે આદેશ આપી દેવાયા હતા. કતારગામ, પાલ, રાંદેર, અડાજણ, વરાછા સહિતના વિસ્તારોમાં આજે સફાઈની કામગીરી શરૂ કરી દીધી હતી. રોગચાળો ન ફેલાય તેના માટે તકેદારી. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે આજે વહેલી સવારથી જ તમામ ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ કામે લાગી ગઈ છે. પાણી જેટલા વિસ્તારમાં ઓસરી રહ્યા છે તે વિસ્તારોમાં તાત્કાલિક અસરથી સફાઈ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારનો રોગચાળો ન ફેલાય અને શહેર ફરીથી જેવું સ્વચ્છ હતું તેવું જ રહે તેના માટે સતત કામગીરી કરવાની દિશામાં નિર્ણય લેવામાં આવી રહ્યા છે. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી ગયા બાદ કામગીરી શરૂ કરી દેવાઈ છે અને જે વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયા છે ત્યાં પણ ઝડપથી પાણીના નિકાલ માટેની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ આખા વિસ્તારને સ્વચ્છ કરવા માટે ખડેપગે ઊભી છે.